નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આજીવન કેદ અથવા ફાંસીની સજા થાય છે. સુરતમાં એક માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ. જિલ્લાના માંડવીથી પકડાયેલો માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશનની સેન્ટરમાં પ્રથમ કેદી બની ગયો છે. હવે તે એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન પસાર કરશે. સુરત જિલ્લામાં હાલ દીપડાની સંખ્યા 150 પર પહોંચી ગઈ છે. 6 મહિનામાં માનવ પર હુમલાની 3 ઘટનાઓ સામે આવી, જેમાં 3 વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું. જ્યારે પણ દીપડો માનવભક્ષી બને છે ત્યારે તેને પુનર્વસન કેન્દ્રમાં મોકલતા હોય છે. અત્યાર સુધી સુરત જિલ્લામાં આવા દીપડાઓને વડોદરાના પુનર્વસન કેન્દ્રમાં મોકલાતા હતા. પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના ઝંખવાવ હિંસક પ્રાણીઓ માટે પુનર્વસનના કેન્દ્રની શરૂઆત કરાઈ છે. આ પુનર્વસન કેન્દ્રમાં હાલમાં જ માંડવીમાં પકડાયેલો દીપડો પ્રથમ કેદી બન્યો છે. હવે પછી આખી જિંદગી આ દીપડો આ જ સેન્ટરમાં વિતાવશે. આ દીપડાએ દિવાળીના તહેવાર સમયે માંડવીના ઉશ્કેર રામકુંડ ખાતે રહેતા લાલસિંહભાઈ વસાવાના 7 વર્ષીય પુત્ર અજય પર હુમલો કર્યો હતો. પેટના ભાગે હુમલો કરતા 7 વર્ષીય બાળકનું ઘટનાસ્થળ પર મોત થયું હતું. દીપડાએ બાળકને ફાડી ખાતા રામકુંડ વિસ્તારમાં રહેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. આ બનાવ અંગે લોકોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરતા તેમણે રામકુંડ વિસ્તાર તરફ પાંજરું ગોઠવ્યું હોય. આ દરમિયાન બાળક પર હુમલો કરનાર દીપડો શિકારની શોધમાં ફરી રહેણાંક વિસ્તારની આસપાસ આવી પાંજરામાં રાખેલા મારણ પાસે પહોંચતા પાંજરામાં કેદ થયો હતો. સુરત ડીસીએફ આનંદકુમારે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના જંગલોમાં ફરતા દીપડા શિકારની શોધમાં માનવ વસાહતની નજીક આવી રહ્યા છે. ભેંસ, ડુક્કર, વાછરડા સહિતના પ્રાણીઓ પર હુમલા કરવાની સાથે દીપડા ઘણીવાર માનવી પર પણ હુમલો કરે છે. હુમલો કરવાના બનાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે એકવાર મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાય તો રિહેબિલિટેશન સેન્ટરમાં જ મોકલાય છે. પહેલાં દક્ષિણ ગુજરાતમાં સેન્ટર નહીં હોવાથી વડોદરા ખાતે મોકલાતા હતા, પરંતુ હવે સુરતના માંડવી સ્થિત ઝંખવાવમાં 1.50 કરોડ રૂપિયાના ખર્ચે આ સેન્ટર બનીને તૈયાર થઈ ગયું છે. માંડવીના ઝંખવાવમાં 10 દીપડા રાખી શકાય એવું રિહેબિલિટેશન સેન્ટર બનીને તૈયાર છે. ભવિષ્યને ધ્યાને રાખી માંડવીમાં બીજું સેન્ટર બનાવવા તજવીજ પણ હાથ ધરાઈ છે. આ જગ્યા ફાઇનલ કરી દેવાઈ છે, ત્યારે અહીંયા પણ 10 દીપડાને રાખી શકાય એવી કેપેસિટી સાથેનું રિહેબિલિટેશન સેન્ટર બનાવાશે. ઉલ્લેખનીય છે કે એકવાર મનુષ્ય પર હુમલો કરનાર દીપડો પકડાઈ જાય તો જીવે ત્યાં સુધી તેને સેન્ટરમાં રાખવામાં આવતો હોય છે. માંડવીના ઉશ્કેરથી પકડાયેલો દીપડો ઝંઝવાવ સેન્ટરનો પહેલો કેદી બની ગયો છે. હવે પછી દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ જંગલમાં કોઈપણ મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાશે તો તેને ઝંખવાવના સેન્ટરમાં રાખવામાં આવશે.
जिला के अंदर एक वांकल रेंज जनकोव एरिया में एक लेपर्ड रेस्क्यू और रिहेबिलिटेशन सेंटर हम मतलब इनका वो स्टार्ट कर दिया है। इसके अंदर टोटल मतलब इनका 10 लेपर्ड रखने के लिए हमारा पास मतलब इनका बेसिक सुविधा है। जनरली ये ऐसा सेंटर बनाने के लिए मतलब इनका दो पर्पस, ये पहले पर्पस है कोई लेपर्ड मतलब इनका हैबिचुअली मतलब ह्यूमन के ऊपर अटैक किया, ऐसा लेपर्ड का हम ट्रैप करके हम ये रिहेबिलिटेशन सेंटर में रखने वाले। दूसरी एक मतलब इनका मेन पर्पस है ये कोई भी लेपर्ड मतलब इनका इंजरी हो गया, इनका एक बेसिक ट्रीटमेंट करने के लिए मतलब इनका ये एक सेंटर वो हम रखने वाले हैं।
सर, जो लेपर्ड पकड़ा गया है कब तक रखा जाएगा और क्या क्या फैसिलिटीज़ इनके लिए?
जनरली मतलब इनका वो 10 लेपर्ड रखने का एक बेसिक फैसिलिटी है। इसके साथ एक हमारा पास एक इंटरप्रिटेशन सेंटर भी है। ये कोई लेपर्ड का इकोलॉजी के बारे में और लेपर्ड का मतलब इनका इकोलॉजिकल रोल के बारे में हम एक अवेयरनेस देने के लिए मतलब एक इसके अंदर एक इंटरप्रिटेशन सेंटर है। साथ में मतलब इनका बेसिक फैसिलिटी है, मतलब इनका एक नेचुरली हम हैबिटेट बोलते हैं उधर, इनका बेसिक फूड, वाटर और मतलब इनका एक ये सेंटर एक जंगल के अंदर ये एक मतलब इनका वो नेचुरली एक वातावरण ये सेंटर में दे देंगे। ये इसके नाम बोलते हैं मतलब एक रिहेबिलिटेशन सेंटर।